નમસ્કાર મિત્રો, તો મિત્રો આજે આપણે વાત કરવાની છે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ એકવાર પિયુને મળવા આવજે. તો ચેનલ પર નવા તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો વાત કરીએ વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મ જે છે પ્રથમ ફિલ્મ હતી, એટલે કે પહેલી ફિલ્મ વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ હતી એકવાર પિયુને મળવા આવજે. મિત્રો વાત કરી લઈએ એમાં આપણને હિતેન કુમાર એટલે કે હિતેનભાઈ કુમાર પણ આપણને આ ફિલ્મમાં જોવા મળ્યા હતા. અને સાથે મિત્રો એ વખતે બે હજાર છમાં આ ફિલ્મ આવી હતી અને પબ્લિકને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો હતો, એક નવો કલાકાર મળ્યો હતો જે છે વિક્રમભાઈ ઠાકોર. અને એમને સંગીતનો નાનપણથી જ શોખ હતો, વાંસળી વગાડતા હતા એમને નાના હતા ત્યારે. તો એવી જ રીતે મિત્રો ધીરે ધીરે કરીને પ્રોગ્રામ કરવા લાગ્યા અને સાથે મિત્રો પ્રોગ્રામમાં પણ ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો હતો. અને એવી જ રીતે મિત્રો હર્ષુભાઈ પટેલ હર્ષુભાઈ પટેલ જે છે એમની સાથે એમની મુલાકાત થઈ, પછી પ્લાન કર્યું કે વિક્રમ વિક્રમભાઈ ઠાકોર સાથે ફિલ્મ બનાવીએ. તો મિત્રો એવી જ રીતે વિક્રમભાઈ ઠાકોરની વાત કરીએ છીએ, પછી વિક્રમભાઈ ઠાકોર પહેલાં તો ના પાડી દે છે કે ના, મારું આ કામ નથી, હું ફિલ્મમાં નહીં આવી શકું. કેમ કે મિત્રો મોટા મોટા કલાકારો હોય તો આપણે નર્વસ થઈ જઈએ છીએ. જેમ કે મિત્રો હિતેનભાઈ કુમાર હતા, પછી ફિરોજ ઈરાની હતા, એવા મોટા મોટા મિત્રો આ ફિલ્મમાં કલાકાર હતા. તમે ફિલ્મ જોઈ જશે, સીમારું જે ચેનલ છે એમાં લાગી છે અને સાથે ફિલ્મ પણ ખૂબ સારી છે અને એના સોંગ જે છે વિક્રમભાઈ ઠાકોરના સુપરહિટ છે મિત્રો. અને એવી જ રીતે મિત્રો બે હજાર છમાં આ ફિલ્મ આવી હતી અને જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રી મિત્રો ડૂબવા આવી હતી ત્યારે આ ફિલ્મ આવી અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ડૂબતા બચાવી છે. તો આ મારું કહેવું છે મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. સાહેબ મિત્રો વિક્રમભાઈ ઠાકોરને અને મમતા સોનીની જોડી તો તમે જાણતા છો, અત્યારે પણ લોકો મમતા સોની અને વિક્રમભાઈ ઠાકોરની જોડી જોવા માંગતા હોય છે. વાત કરીએ તો હવે આ ફિલ્મ જે છે બે હજાર છમાં આવી હતી ને ખૂબ સારી ફિલ્મને રિસ્પોન્સ મળે તો ફિલ્મ પણ સારી છે, તમે જોઈ પણ હશે. વિક્રમભાઈ ઠાકોર ધીરે ધીરે બીજા બીજી ફિલ્મ પણ કરી હતી એમને, જેમ કે બે વફા પરદેશી છે, બે વફા પરદેશી છે, પછી પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, રાધા તારા વિના મને ગમતું નથી, એ સુપરહિટ ફિલ્મો મિત્રો વિક્રમભાઈ ઠાકોરે બનાવી છે. અને સાચી મિત્રો અત્યારે પણ એમને જરાય પણ ઘમંડ નથી કે હું આટલો સુપરસ્ટાર છું, તો એ થોડીક એ કંઈ ઘમંડ નથી વિક્રમભાઈ ઠાકોરને. પરંતુ હા મિત્રો કે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો જેટલી પણ આવે છે એટલી સુપરહિટ જ હોય છે મિત્રો. અત્યારે તમે જોઈએ છે કે કુડાનો ભગવાન જે ફિલ્મ છે એ પણ સારી હતી, પછી એ વિક્રમ નંબર વન જે ફિલ્મ છે એ પણ સારી જ હતી મિત્રો. એના ડાયલોગો જોરદાર હતા મિત્રો. સાઉથ જેવી ફાઇટિંગ સીન આપણને જોવા મળે છે ફિલ્મમાં વિક્રમ નંબર વનમાં. તો તમે જોઈ શકો છો જે અત્યારે સિનેમાઘરોમાં ચાલી છે આ ફિલ્મ અને ખૂબ સારો પબ્લિક દ્વારા રિસ્પોન્સ પણ વિક્રમ નંબર વનને મળ્યો છે. અને એ એ જમાનામાં બે હજાર છમાં પણ વિક્રમભાઈ ઠાકોરે પ્રથમવાર ફિલ્મ કરી હતી, એમને એકવાર પિયુને મળવા આવજે, ત્યારે પણ એમને લોકો દ્વારા પ્રેમ સારો મળ્યો હતો. જેમ કે મિત્રો એમના સંગીત જે છે એ ખૂબ સારા હતા, એ વાંસળી વગાડતા હતા. ખૂબ મજાની વાંસળી એમને વગાડતા. અત્યારે પ્રોગ્રામમાં પણ તમે જોતા હશો મિત્રો, પ્રોગ્રામમાં પણ ખૂબ સારી વાંસળી વગાડતા હોય, આપણને ખૂબ મજા આવે છે એમના પ્રોગ્રામમાં જોવાની પણ. તમે જોવા જતા હોય તો કહેજો કે તમને વિક્રમભાઈ ઠાકોરના પ્રોગ્રામ કેવા લાગે છે. અને સાથે મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ એકવાર પિયુને મળવા આવજે એ સીમાનું જે ચેનલ છે એમાં લાગી છે. અને સાથે મિત્રો, બીજી વાત કરી લો તો અત્યારે જે જોજો એપ્લિકેશનમાં હાલો પેલું ગામડે જે ફિલ્મ છે એ યુટ્યુબ ચેનલમાં ફૂલ એચડીમાં આવી ગઈ છે. તમારે જોવી હોય તો જોજો જોજો એપ્લિકેશન, સોરી, જોજો ચેનલ જે છે યુટ્યુબ ચેનલ, એમાં આ ફિલ્મ જે છે ફૂલ એચડી આવી ગઈ છે. તમે આમાં જઈને જોઈ શકો છો. તો આ અત્યારની માહિતી, મળી નેક્સ્ટ વિડીયોમાં.